તાપી જિલ્લામાં આજે વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસવાના કારણે નદી નાળાઓમાં પાણીની આવક થઈ રહી છે. વાત કરવામાં આવે તો છેલ્લા બે કલાકની અંદર ડોલવણ તાલુકામાં પાંચ પોઈન્ટ એકોતેર ઇંચ જેટલો વરસાદ પડવાના કારણે હાલ આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જે છે તે ડોલવણ તાલુકામાં આવેલી પૂર્ણા નદીનો છે. આ પૂર્ણા નદીનો તટ છે, જેની અંદર આપ જોઈ શકો છો કે ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે ઉપરવાસમાં એટલે કે ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને કારણે હાલમાં આ પાણીની આવક થઈ રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને હાલમાં એલર્ટ કરવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ તાપી જિલ્લામાં પડી રહ્યો છે, પરંતુ છેલ્લા બે કલાકમાં પડેલા વરસાદને કારણે આ નદીમાં જે છે ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વાત કરવામાં આવે તો નીચાણના વિસ્તારો છે તેમાં છ થી સાત જેટલા ગામોને હાલમાં એલર્ટ કરવામાં આવે છે, જેને લઈને તંત્ર દ્વારા હાલમાં અપીલ કરવામાં આવી રહી છે કે તટ વિસ્તારમાં ના જઈ શકે. Rutul Panchal, T V thirteen Gujarati, હકથી ગુજરાતી, તાપી.
તાપીની પૂર્ણા નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ભારે વરસાદને લઈને પૂર્ણા નદીમાં નવા નીરની આવક થઈ છે. ડાંગ અને તાપીમાં ભારે વરસાદી માહોલ જામ્યો અને જેના પગલે પૂર્ણા નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠાના વિસ્તારોમાં અવરજવર ન કરવા માટે તંત્રે સૂચના આપી છે.